રાણપુર તાલુકાના ઉમરાળા ગામની બસનો થયો અકસ્માત. ધાર્મિક યાત્રામાંથી પરત ફરતા સમયે ગામ નજીક સાકરડી પાસે થયો અકસ્માત. ત્રણ ના મોત તો વીસ લોકોને થઈ સામાન્ય ઈજા. ઘટનાની જાણ થતાં પાળિયાદ પોલીસ પહોંચી હતી ઘટના સ્થળ પર. બોટાદ ડીવાય પી દ્વારા ઘટના સ્થળની મુલાકાત કરી મેળવી વિગત. બોટાદ જિલ્લાના પાળિયાદ રાણપુર હાઇવે ઉપર સાકરડી ગામ પાસે ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં મૃતકોમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામના વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વસાણી અને મુકેશભાઈ બુધાભાઈનો સમાવેશ થાય છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલમાં મોકલી દેવાયા છે. પ્રાથમિક માહિતી અનુસાર લક્ઝરી બસમાં પચાસથી સાઠ જેટલા લોકો સવાર હતા. આ બસમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામની રત્નકલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગઈ હતી અને પરત ફરી રહી હતી ત્યારે સાંકરડી ગામ પાસે અકસ્માતનો ભોગ બન્યા હતા. પ્રવાસ પરથી પરત ફરતી વખતે સાકરડી રોડ પર ઉભેલા એક ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. સમગ્ર અકસ્માતની ઘટનાને લઈ બોટાદ ડી વાય એસ પી એ ઘટના સ્થળની મુલાકાત કરી અકસ્માતની વિગત મેળવી. બોટાદ ડી વાય એસ પી દ્વારા અકસ્માતની ઘટનાની માહિતી સાથે હાલ ટ્રક ડ્રાઈવર ફરાર હોવાની આપી માહિતી. અકસ્માતને લઈ પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સાહેબ, સાકરડી ગામ પાસે અકસ્માત, શું કહેશો, શું વિગત?
પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ઓગણીસ નવ પચીસના આશરે બાર વાગ્યા પછીના સમયગાળા દરમિયાન એક જે ટ્રક છે તે રસ્તાના સાઈડ ઉપર કોઈ કારણોસર ઊભો હતો અને તે દરમિયાન આજે એક બસ છે, લક્ઝરી બસ, જેના રજિસ્ટર્ડ નંબર છે જીજે જીરો નવ X eight nine one zero, તે લઈ અને કોઈ ચાલક છે તે તેની સાથે પેસેન્જર ભરી અને જતા હતા અને કોઈ કારણોસર તે બંને વચ્ચે ટક્કર થયેલ છે, જે અન્વયે કુલ ત્રણ વ્યક્તિઓ છે, અલ્પેશભાઈ, વલ્લભભાઈ તથા મુકેશભાઈ, તેઓના મૃત્યુ થયેલા છે અને અન્ય એક વ્યક્તિ છે તે ઈજાગ્રસ્ત છે, તે હાલમાં સારવાર હેઠળ છે. આની વિગત જોઈએ તો આ જે લક્ઝરી બસ છે તેની અંદર જે ગામના વ્યક્તિઓ છે તે પ્રાથમિક દ્રષ્ટિએ અમુક તીર્થ સ્થળોએ યાત્રા કરવા માટે જતા હોય તેવી હકીકત સામે આવી છે. અને આ ટ્રક છે તે કોનો છે અને તેમાં કયા કારણોસર અહીં ઊભો હતો તે બંને અંગે તપાસ છે તે આગળ પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ છે તે ચાલુ છે.
સર, ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી છે કે કેમ?
આ ટ્રક ડ્રાઈવર હાલમાં ફરાર છે, આથી તે ટ્રક ડ્રાઈવરને પકડી પાડવા માટે પોલીસની ટીમો છે તે કાર્યરત છે.
સર, ત્રણના મોત અને અંદાજે ઈજાગ્રસ્ત કેટલા લોકો છે, હાલ સારવારમાં ક્યાં?
હાલમાં એસવીપી હોસ્પિટલ અમદાવાદ ખાતે આ જે ઈજા પામનાર અશોકભાઈ બાવળિયા છે તે સારવાર હેઠળ છે.
પરિચય.
મારું નામ અરવિંદભાઈ ધીરુભાઈ બાવળિયા, સરપંચ, ઉમરાળા ગ્રામ પંચાયત.
અરવિંદભાઈ, તમારા ગામની એક બસનો ગઈકાલે સાંકરડી પાસે અકસ્માત થયો, તમને ક્યારે જાણ થઈ અને શું વિગત મળેલી?
ગત રાત્રિએ અંદાજિત સાડા બારની આસપાસ મારામાં ફોન આવ્યો કે આ રીતે એક ખાનગી બસ એક ટ્રક સાથે અથડાણી છે અને ઉમરાળાની છે એવું જાણવા મળ્યું. એટલે હું સાડા બાર અહીંયા કણે પહોંચી ગયો. મેં જોયું તો એક રોડ ઉપર ટ્રક ખડી હતી ને એની હારે બસ અથડાણેલી હતી. બે ત્રણ લોકોને વધારે ઈજા થઈ હતી અને સાતથી આઠ લોકોને ઓછું વાગ્યું હતું, એટલે એને પાળિયાદ અને બોટાદ સોનાવાલા અને સેબિયા દવાખાને લઈ જવામાં આવ્યા હતા.
ત્રણ લોકોના મોત પણ થયા છે. એ ત્રણ લોકોના નામ શું છે અને એ આજ ગામના બધા હતા બસમાં મુસાફરી કરનાર?
તમામ લોકો ઉમરાળા ગામના જ હતા. અમારા ગામના મુકેશભાઈ ગોહિલ એક જે રત્ના કલાકાર હતા અને હીરાનું કારખાનું ચલાવતા, માતાજીના નોરતાના તહેવારના હિસાબે તમામ રત્ન કલાકારોને માતાજીના દર્શન અર્થે બે દિવસ અગાઉ તે ઉમરાળાથી વીરપુર, ખોડલધામ તે બધી જગ્યાએ લઈ ગયા હતા અને ગત રાતે ઉમરાળા પરત ફરતા તે વખતે આ બનાવ બન્યો.
અરવિંદભાઈ, માહોલ કેવો છે ગામની અંદર? કારણ કે ગામની અંદરના જ ત્રણ વ્યક્તિ જ્યારે આવા અકસ્માતને મૃત્યુ પામે અને ગામની નજીકની આ ઘટના.
અત્યારે મારા આખા ઉમરાળા ગામની અંદર શોકનો માહોલ સર્જાયો છે. આખું ગામ ગમમાં ડૂબી ગયેલું છે, કારણ કે જે મરનાર વ્યક્તિ છે ત્રણ એની ઉંમર બહુ જ ઓછી હતી અને આખું ગામ શોકની લાગણી અનુભવે છે. મરનાર ત્રણેય વ્યક્તિઓને ભગવાન સદગતિ આપે અને તેમના પરિવારને શક્તિ આપે દુઃખ સહન કરવાની.